DGP વિકાસ સહાય સુરતની મુલાકાતે પહોંચ્યા. સુરતમાં DGPએ પ્રેસ કોન્ફરન્સ સંબોધી. ગુજરાતમાં રાજ્યમાં ગંભીર પ્રકારના ગુનાઓ બને છે, જેમાં ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ ઘટના સ્થળે જઈ તપાસ કરે છે. આ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. સુરતમાં DGPએ પ્રેસ કોન્ફરન્સ સંબોધી. gujarat રાજ્યમાં ગંભીર પ્રકારના ગુનાઓ બને છે, તેમાં ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ ઘટના સ્થળે જઈ તપાસ કરે છે. જ્યાં હવે એક નવી પહેલ તાજેતરમાં કરવામાં આવી છે, જ્યાં પોલીસ અધિકારીની કચેરીમાં ક્રાઇમ સીન મેનેજર નિમણૂક કરવામાં આવી અને ગુના કરનાર વ્યક્તિને તાત્કાલિક સજા મળે તે માટેના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. વધુ અસરકારક અને પ્રજાલક્ષી કાર્યક્રમ થઈ શકે તે માટેનો આજનો આ પ્રયાસ છે. કેફી દ્રવ્ય મુદ્દેની લડાઈમાં gujarat પોલીસનું મોટું યોગદાન રહ્યું છે. નાર્કોટિક્સની ચેલેન્જ અને પડકાર સામે અસરકારક કામગીરી પોલીસે કરી રહી છે. મહિલાઓથી લઈને બાળકોની સુરક્ષા અંગેની કામગીરી પોલીસ કરી રહી છે અને પોલીસ સ્ટેશનની કામગીરીમાં સુધારો લાવવાના પ્રયાસ થઈ રહ્યા છે. gujarat પોલીસમાં એક ક્ષમતા રહેલી છે. પોલીસ માટે અલગ અલગ પડકારો, જે પડકારોનો સામનો કરવા પોલીસ તૈયાર છે. છેલ્લા 3 વર્ષમાં ફક્ત રાજ્યમાં નહીં પરંતુ દેશમાં નહીં પરંતુ દેશ બહારથી જે લોકોના નાર્કોટિક્સના ધંધામાં સંકળાયેલા છે તેવા મોટા માથાઓના પકડાયા છે. હાલમાં જેલમાં નાર્કોટિક્સમાં પણ ગુના દાખલ થઈ રહ્યો છે, તો top bottom, bottom to bottom ટોપની નીતિ પ્રમાણેની તપાસ કરાઈ રહી છે. નાર્કોટિક્સના અવેરનેસ લાવવા અલગ અલગ કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે. વરઘોડા અંગે નિવેદન. વરઘોડા શબ્દોનો પ્રયોગ ક્યારેક gujarat પોલીસ અથવા તપાસ કરતી નથી. આ શબ્દ પ્રેસ અને મીડિયાથી આવેલ શબ્દ કે કોઈ ગુના બને ત્યારે પુરાવા કલેક્ટ કરવાના હોય છે, રિકન્સ્ટ્રક્શન કરવામાં આવે છે. વરઘોડા કાઢવાનું કાર્ય પોલીસ ક્યારેય કરતી નથી. સ્ટેટ મોનિટરિંગ સેલની કાર્યવાહી મુદ્દે નિવેદન. જ્યારે પ્રોહિબિશન અથવા જુગારની ક્વોલિટીને કેસ કરવામાં આવે છે ત્યારે ઇન્કવાયરી માટે ઇન્કવાયરી પૂર્ણ થાય બાદ પગલાં લેવામાં આવશે. સ્થાનિક પોલીસ સ્ટેશનની જ્યારે પણ બેદરકારી આવે છે ત્યારે કાર્યવાહી અને સસ્પેન્સ કરવામાં આવે છે.
છેલ્લા કેટલાક સમયથી gujarat રાજ્યની પોલીસની જે કામગીરી છે એ કામગીરીમાં કઈ રીતે ઉત્તરોત્તર સુધારો થાય અને જે કામગીરી થઈ રહી છે એનો યોગ્ય રીતે એક સમીક્ષા થાય તે માટે દર મહિને એક ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવે છે. અને આ ક્રાઇમ કોન્ફરન્સમાં gujarat રાજ્યના ચારે ચાર પોલીસ કમિશનરેટના પોલીસ કમિશનરશ્રીઓ અને 9 રેન્જના રેન્જ વડાઓ તેમજ ગાંધીનગર પોલીસ ભવનના વરિષ્ઠ પોલીસ અધિકારીઓની એક દિવસીય ક્રાઇમ કોન્ફરન્સ રાખવામાં આવે છે. અને gujarat રાજ્યના અલગ અલગ શહેરોમાં દર મહિને gujarat પોલીસના વરિષ્ઠ અધિકારીઓ મળતા હોય છે અને પોલીસની અલગ અલગ જે કામ કરવાની જે વિષયો છે એના ઉપર મંથન કરતા હોય છે, ચિંતા કરતા હોય છે.
આપણે જાણીએ છીએ કે gujarat પોલીસની કામગીરીમાં ઉત્તરોત્તર સુધારો થાય તે બાબતે અવારનવાર નિયમિતપણે gujarat રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તરફથી પણ gujaratના પોલીસ અધિકારીઓને અવારનવાર માર્ગદર્શન આપવામાં આવે છે, સૂચનાઓ આપવામાં આવે છે. અને આજે જ્યારે સુરતમાં એક દિવસીય ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન થયું ત્યારે gujarat રાજ્યના માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી આ ક્રાઇમ કોન્ફરન્સના ઉદ્ઘાટન સમારંભમાં હાજર રહ્યા હતા અને gujarat પોલીસની કામગીરી અંગે એમણે સમીક્ષા પણ કરી હતી અને ઉપસ્થિત રહેલ અધિકારીઓને માર્ગદર્શન પણ એમણે આપ્યું હતું. આજની ક્રાઇમ કોન્ફરન્સમાં ડિસેમ્બર 2024માં gujarat રાજ્યના અલગ અલગ પોલીસ એકમોમાં જે કામગીરી થઈ છે અને આખા વર્ષ 2024 દરમિયાન જે કામગીરી થઈ છે એની સમીક્ષા કરવામાં આવી અને તમામ પોલીસ કમિશનર્સ અને તમામ રેન્જ વડાઓ તરફથી એમના કાર્યક્ષેત્રમાં જે કંઈ કામગીરી થઈ છે એ કામગીરી અંગે પ્રેઝન્ટેશન્સ એક પછી એક રજૂ કરવામાં આવ્યું અને એ પ્રેઝન્ટેશન્સમાં જે કંઈ વિષયો ઉપસ્થિત કરવામાં આવી તે બાબતે ચર્ચાઓ કરવામાં આવી અને ભવિષ્યમાં gujarat પોલીસની કામગીરી કેમ વધુ અસરકારક બને, વધુ પરિણામલક્ષી બને, વધુ પ્રજાલક્ષી બને એ માટે કઈ કઈ કાર્યવાહી કરી શકાય એના માટે એક રોડ મેપ તૈયાર કરવા માટેનું પણ આજે કાર્યવાહી કરવામાં આવી. આપણે જાણીએ છીએ કે પોલીસની જે કામગીરી, મુખ્ય જે કામગીરી છે એમાં સમાજના લોકોને એક સલામતી અને સુરક્ષાની એક પ્રતીતિ થાય તે મુજબ પોલીસ કામ કરે. પોલીસની અને ખાસ કરીને gujarat પોલીસની જે કોમ્યુનિટી આઉટરીચ પ્રોગ્રામ્સ છે એ પ્રોગ્રામ્સની આજે આ ચર્ચા કરવામાં આવી. આપ સૌ જાણો છો કે gujarat પોલીસનો કોમ્યુનિટી આઉટરીચ પ્રોગ્રામ્સ અંતર્ગત ત્રણ મુખ્ય પાયાઓ છે. સર્વપ્રથમ આપણે વાત કરીએ તો gujarat પોલીસનો એક ફ્લેગશિપ પ્રોગ્રામ છે, તમે સૌ જાણો જ છો, જેને આપણે કહીએ છીએ તેરા તુજકો અર્પણ. મને અત્યારે જણાવતા ખૂબ આનંદ થાય છે કે સને 2024માં gujarat પોલીસના અલગ અલગ એકમોમાં તેરા તુજકો અર્પણના 3300થી પણ વધુ કાર્યક્રમો કરવામાં આવ્યું અને આ કાર્યક્રમો અંતર્ગત લોકો જે પોતાના મિલકત ગુમાવ્યા હોય ચોરીમાં કે અન્ય કોઈ પણ ફ્રોડની માધ્યમથી, એવા 153 કરોડની મિલકત જે તે પ્રજાના લોકોને